નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્તર એક બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો થરાદ તારીખ સત્તર એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે બારસોથી તેરસો પચાસ, ગુવાર જે છે નવસો ચાલીસથી એક હજાર પચાસ, રચકા બાજરી જે છે પાંચસો પિસ્તાલીસથી છસો છ, બાજરી જે છે પાંચસો છવ્વીસથી પાંચસો પાસઠ, પછી છે મગફળી જે છે નવસો સાહીઠથી એક હજાર બાસઠ, ઈસબગુલ જે છે બે હજાર પંચોતેરથી પચીસો ચોરાણું, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, એરંડા જે છે બારસો પચાસથી બારસો સત્યાસી અને છેલ્લે છે રાયડો જે છે અગિયારસો એકથી અગિયારસો નેવ્યાસી અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો ત્રણ હજાર અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો તેતાલીસો છોતેર.